હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે આપણે આજે કસ્તુરી મેથીના ભજીયા બનાવશું. તો આપણે આ કસ્તુરી મેથી લીધી છે સુકેલી, અને એક મોટો વાટકો આપણે લોટ સાળી લીધો છે, અને આપણે થોડાક અજમા લીધા છે, અને આપણે અડધી ચમચી આપણે તીખાની ભૂકી લીધી છે. થોડુંક આપણે આ આ ખાવાના સોડા આવે એ લીધા છે, અને મીઠું લીધું છે, અને આપણે પાણી લીધું બેટર બનાવવા માટે, અને તેલ લીધું તળવા માટે. તો હવે આપણે લોટને બેટર બનાવી લઈશું. આ આપણે સાળીને જ લીધો છે લોટ. તો આપણે લોટ આમાં લઈ લીધો છે. થોડુંક આપણે પાણી નાખશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું, અને થોડાક આપણે સોડા નાખશું ખાવાના આવે એ. આ તીખાની ભૂકી નાખી દેવું અને આ અજમા નાખી દઈશું. તો હવે આપણે બેટર બનાવી લેવું. થોડું થોડું પાણી નાખતા જાહું અને બનાવતા જાહું. અને હમણે આપણે આઠમ ગઈ, મા મહિનાની આઠમ હતી એટલે આઠમ ભરવા વૈયા ગયા હતા માતાજીની. તો હજી આપણે એક ચમચી જેટલું પાણી નાખશું. આપણે આવું બેટર જોઈએ. હવે આપણે કસ્તુરી મેથી નાખી દેવું અને આપણે તેલ ગરમ મૂકી દેવું. ગેસ ચાલુ કરીને આપણે તેલ ગરમ મૂકી દીધું. હવે આપણે આને હાથે હું એ કરી લઈશું.
તો આપણે આ રીતનું બેટર રાખવાનું છે. તો હવે આપણે કડીકને રાખી દઈએ, તેલ ગરમ થાય ત્યાં લગી. બે ચમચી આપણે આમાં ગરમ તેલ નાખશું અને મિક્સ કરી લેવું. હવે આપણે જોઈ જોઈ તેલ આવી ગયું છે, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા પાડી લઈશું. તો આ રીતે આપણે ભજીયા પાડી લઈએ. તો હવે આપણે ફેરવવી. અટાણે મેથીની સિઝન હોય ત્યારે આપણે મેથીને લઈને અને સૂકવી દઈએ તો ગમે ત્યારે આપણે ભજીયા બનાવવા હોય તો આ કસ્તુરી મેથીના ભજીયા બની જાય. અત્યારે સિઝન ટાણે આપણે સૂકવી લેવાય. તો આ રીતે આપણે બધાય બનાવી લઈશું અને જો આ રીતે બધા આપણે બનાવી લઈશું. તો આપણે આ બધા સડી ગયા છે, તો હવે ગેસ બંધ કરી દેવું અને આપણે આ કાઢી લઈશું. તો હવે હવે આપણે સર્વ કરી લઈશું. મસ્ત બની ગયા છે ને.
વચમાં આપણે ટમેટાની અને ડુંગળીની ચટણી મેકશું. એકદમ સરસ બની ગયા છે, મસ્ત બની ગયા છે કસ્તુરી મેથીના ભજીયા. તો તૈયાર છે આપણા કસ્તુરી મેથીના ભજીયા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવા લાગ્યા કસ્તુરી મેથીના ભજીયા.